ગણેશજીના જન્મ અને તેમના હાથીના માથા પાછળની કથા ખૂબ જ રસપ્રદ છે. એકવાર જ્યારે દેવી પાર્વતી સ્નાન કરી રહ્યા હતા, ત્યારે તેમણે ગણેશજીને દ્વારપાળ તરીકે મૂક્યા અને કોઈને પણ અંદર પ્રવેશવા દેવાનો ઇનકાર કર્યો. તે સમયે ભગવાન શિવ ત્યાં આવ્યા, પરંતુ ગણેશજીએ તેમને અંદર જતા રોક્યા. આનાથી ક્રોધિત થઈને ભગવાન શિવે ગણેશજીનું મસ્તક તેમના ધડથી અલગ કરી દીધું. આ જોઈને દેવી પાર્વતી અત્યંત દુઃખી થયા અને તેમણે ભગવાન શિવને ગણેશજીને પુનર્જીવિત કરવા વિનંતી કરી. ભગવાન શિવે બ્રહ્માજીને હાથીનું મસ્તક લાવવા કહ્યું અને તે ગણેશજીના ધડ સાથે જોડી દીધું. આમ તેમને ફરીથી જીવંત કર્યા. દંતકથા અનુસાર ભગવાન શિવ દ્વારા કપાયેલું ગણેશજીનું મૂળ મસ્તક એક ગુફામાં રાખવામાં આવ્યું હતું. પાતાળ ભુવનેશ્વર ગુફા, એક રહસ્યમય સ્થળ. ઘણી માન્યતાઓ અનુસાર આ ગુફા ઉત્તરાખંડના પિથોરાગઢ જિલ્લામાં આવેલી છે. આજે પણ આ ગુફામાં ભગવાન ગણેશના કપાયેલા મસ્તકની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ ગુફા પર્વતની અંદર લગભગ 90 ફૂટ ઊંડે સુધી વિસ્તરેલી છે અને ઉત્તરાખંડના કુમાઉ વિભાગમાં આવેલા પ્રખ્યાત શહેર અલમોરાથી શેરાઘાટ થઈને લગભગ 160 કિલોમીટરના અંતરે પર્વતીય ખીણો વચ્ચે વસેલા સરહદી શહેર ગંગોલીહાટમાં સ્થિત છે. ગુફાની શોધ અને ઐતિહાસિક મહત્વ. આ ગુફાની શોધ રાજા ઋતુપર્ણ દ્વારા કરવામાં આવી હતી, જે સૂર્યવંશના રાજા હતા અને ત્રેતાયુગ દરમિયાન અયોધ્યા પર શાસન કરતા હતા. રાજા એક હરણનો પીછો કરતી વખતે આ ગુફા સુધી પહોંચ્યા હતા. તે દિવસે તેમણે તે ગુફામાં ભગવાન શિવ સહિત 33 કરોડ દેવતાઓના દર્શન કર્યા હતા. સ્કંદ પુરાણના માનસ ખંડમાં ઉલ્લેખ છે કે આદિ શંકરાચાર્યે 1191 ઈસમાં આ ગુફાની મુલાકાત લીધી હતી. કળિયુગનો અંત અને અન્ય રહસ્યો. એવું કહેવાય છે કે આ ગુફા આપણને કળિયુગ ક્યારે સમાપ્ત થશે તેની ઝલક આપે છે. આ ગુફામાં ચાર યુગના પ્રતીક તરીકે ચાર પથ્થરો હાજર છે. આમાંથી એક પથ્થર, જેને કળિયુગનું પ્રતીક માનવામાં આવે છે, તે ધીમે ધીમે ઉપર આવી રહ્યો છે. આ પથ્થર 1000 વર્ષમાં 1 ઇંચ વધે છે અને એવું કહેવાય છે કે જે દિવસે આ પથ્થર દિવાલ સાથે અથડાશે તે દિવસે કલિયુગનો અંત આવશે. આ ગુફામાં કેદારનાથ, બદ્રીનાથ અને અમરનાથના પ્રતીકો પણ જોઈ શકાય છે. બદ્રીનાથમાં બદ્રી પંચાયતની પથ્થરની મૂર્તિઓ છે, જેમાં યમ, કુબેર, વરુણ, લક્ષ્મી, ગણેશ અને ગરુડનો સમાવેશ થાય છે. અહીં કામધેનુ ગાયનું એક આંચળ પણ છે, જેમાંથી હવે પાણી વહી રહ્યું છે. એવું માનવામાં આવે છે કે કળિયુગને કારણે આ ગાયના આંચળમાંથી પાણી વહેવા લાગ્યું છે. આ ગુફામાં ભૈરવ જીભ પણ હાજર છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ આ મુખ દ્વારા ગર્ભમાં પ્રવેશ કરે છે અને પૂંછડી સુધી પહોંચે છે તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. અહીં શેષનાગની પ્રતિમા છે, જે ભગવાન શિવ પર છત્રના રૂપમાં બિરાજમાન હોવાનું કહેવાય છે. આ ગુફામાં ગરુડની પ્રતિમા પણ છે અને તેની સાથે ઘણા તળાવો પણ છે, જેનું પોતાનું મહત્વ છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. જો કે આ વાર્તાઓ પૌરાણિક છે અને તેના કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી. આ વાર્તાના વિવિધ વર્ણનો વિવિધ ધાર્મિક ગ્રંથોમાં જોવા મળે છે અને તે શ્રદ્ધાળુઓ માટે આસ્થાનો વિષય.